નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/02/2025, વાર સોમવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1311થી ઊંચો ભાવ 1480 રૂપિયા, ઘઉં 570થી 620, ઘઉં ટુકડા 601થી 639. તુવેરની વાત કરીએ તો 1200થી 1498 રૂપિયા, ચણા 985થી 1155, અડદ 1000થી 1589, મગ 1200થી 1775, ચણા સફેદ 1200થી 1900 રૂપિયા, વાલદેશી 800થી 1140, સિંગદાણા 1246થી 1246, મગફળી જાડી 920થી 1100 રૂપિયા, મગફળી ઝીણી 950થી 1200 રૂપિયા, એરંડા 1100થી 1225, તલી 1950થી 2102, સોયાબીન 770થી 803, તલકાળા 3580થી 5800 રૂપિયા, લસણ 850થી 1610, ધાણા 1250થી 1480. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3400થી ઊંચો ભાવ 4000 રૂપિયા, રાઈ 1100થી 1325, મેથી 880થી 1100 રૂપિયા, વટાણા 3475થી 3475, રાયડો 870થી 1111. ડુંગળીની વાત કરીએ તો 130 રૂપિયાથી 400 રૂપિયા, કલોંજી 2800થી 3590. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.